રોહિત શર્મા અને વિરાટ કોહલી વર્લ્ડ કપમાં રમશે, શુભમન ગિલે આપ્યા સારા સમાચાર. ટેસ્ટ શ્રેણી પછી શુભમન ગિલ અને વનડે ટીમનો કેપ્ટન બન્યો છે અને આ પદ સંભાળ્યા પછી મીડિયા સાથે પ્રથમ સંવાદમાં તેણે રોહિત અને વિરાટ વર્લ્ડ કપ રમવા અંગે મોટું નિવેદન આપ્યું છે. ગિલે જે વાત કરી તે સાંભળી વિરાટ અને રોહિત ફેન્સ ચોક્કસથી ખુશ થશે. જાણો નવા કેપ્ટન બંને દિગ્ગજ વિશે શું કહ્યું. શું રોહિત શર્મા અને વિરાટ કોહલી 2027ના વર્લ્ડ કપમાં રમશે? આ એક એવો પ્રશ્ન છે જે હાલમાં દરેક ભારતીય ક્રિકેટ ચાહકના મનમાં છે. રોહિત શર્માને તાજેતરમાં ઓડીઆઈ કેપ્ટનશીપ છીનવી લેવામાં આવી હતી અને વિરાટ કોહલીના રમવા પર પ્રશ્નાર્થ છે. આ બધા વચ્ચે નવા કેપ્ટન શુભમન ગિલે એક નિવેદન આપ્યું છે, જે રોહિત શર્મા અને વિરાટના ચાહકો માટે રાહતનું કારણ બની શકે છે. ગિલે દિલ્હી ટેસ્ટ પહેલા જ પ્રેસ કોન્ફરન્સમાં પોતાના નિવેદનથી ચાહકોના દિલ જીતી લીધા. શુભમન ગિલને જ્યારે રોહિત અને વિરાટ કોહલી વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેણે કહ્યું, ટીમ ઈન્ડિયાને તેમની જરૂર છે. ગિલે કહ્યું, રોહિત શર્મા અને વિરાટ કોહલી ભારત માટે ઘણી મેચ જીતી છે. બહુ ઓછા લોકો પાસે આવી ક્ષમતા અને અનુભવ છે અને ઓડીઆઈ ટીમમાં તેમની જરૂર છે. શુભમન ગિલના નિવેદનથી સ્પષ્ટ થાય છે કે રોહિત શર્મા બંને વર્લ્ડ કપ માટે ટીમ ઈન્ડિયાની રણનીતિનો ભાગ છે. શુભમન ગિલે વધુમાં જણાવ્યું કે તે રોહિત શર્માની કેપ્ટનશીપમાંથી ઘણું શીખ્યો છે અને ખેલાડી સાથે મિત્રતા બાંધવામાં અને ડ્રેસિંગ રૂમમાં શાંતિ જાળવવામાં તેનું અનુકરણ કરવા માગે છે. તેણે એમ પણ કહ્યું કે દરેક ફોર્મેટમાં આઈસીસી ટ્રોફી જીતવા માગે છે.